આ મનુસ્મૃતિ પાના નંબર સત્તાણું બસો અઢારથી બસો એકવીસમાં છે. રાજાનું અન્ન આપણા તેજને મતલબ આમ હણી નાખે છે. શૂદ્રનું અન્ન બ્રહ્મચાર્યને મતલબ આમ બાળી નાખે છે. સોનીનું અન્ન આપણું આયુષ્યને આમ ઘટાડી નાખે છે તથા મોચીનું અન્ન યશને મતલબ હણે છે. કારીગરો રસોઈયાઓનું અન્ન પ્રજાને આમ હણે છે, મારે છે, સમજી લો. ધોબીનું અન્ન આમ બળને હણે છે, બળ ઓછું કરી નાખે છે. અને સમૂહનું તથા વેશ્યાનું અન્ન સર્ગાધીન લોકથી આમ ભ્રષ્ટ કરે છે, એ સર્ગ જઈ જ ન શકે. ડૉક્ટરનું અન્ન પરુ જેવું છે, પાંચ પરુ જે કહો તે. વ્યભિચરણીનું અન્ન વીર્ય જેવું છે. વ્યાજખોરનું અન્ન વિષ્ટા જેવું છે. અને આ બીજા બધા કર્મસ ક્યાં કયા છે તે યજ્ઞમાં ભ્રષ્ટ કરનાર વિરુદ્ધ અન્નને વિધાનો ચામડી, હાડકાં, રૂવાડા કયા છે? તો બ્રાહ્મણનું અન્ન અમૃત છે, ક્ષત્રિયનું અન્ન દૂધ જેવું છે, વેશ્યાનું અન્ન અન્ન જેવું છે અને શૂદ્રનું લોહી જેવું છે, એમ વિધાનો કહે છે. તો આ આપણે જ્યાં ને ત્યાં જેનું ને તેનું ખાવું નથી અને જેનું ને તેનું ખાવાથી આપણને પાપ લાગે છે. પણ આજના સંતાનો માનતા જ નથી. જો હોટલનું કે જ્યાં ત્યાં ન ખાવા જેવું હોય તોય પણ ત્યાં ખાઈ લે છે અને પછી એને પાપ લાગે છે. જે ન ખાવા જેવું ખા જો ખાધું છે તો પ્રાયશ્ચિત કરવું જ પડશે. અનાજ કોઈનું જો આ જાણી જોઈને ખાધું હોય તો ત્રણ દિવસ ઉપવાસ કરવો, પણ તેમનું ઈરાદાપૂર્વક જો ખાધું હોય તો વીર્ય વિષ્ઠા અને મૂત્ર ખાવાના હોય તો ચંદ્રવ્રત કરવું પડે. ત્રણ દિવસ સુધી મતલબ ખાલી ઊનું દૂધ પીવું, ત્રણ દિવસ ખાલી ઊનું પાણી પીવું, ત્રણ દિવસ ખાલી ત્રણ દિવસ ગાયનું છાણ લેવું ને ત્રણ દિવસ ઉપવાસ રહેવું. આ કરો તો કુચવ્રત કહેવાય છે. તો જેનું તેનું ખાઓ ન.